થોડા સમય પહેલા ઉધના ખાતે સગા ભાઈની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા સગાભાઈ એવા આરોપીની પોલીસે બાતમીના આધારે ઝડપી પાડી જેલના સળિયા ગણતો કરી દીધો છે. તારીખ 25મી ઓગસ્ટના રોજ ઉધના વિસ્તારના અરવિંદ કિરાણા ચાલ પ્રભુનગર ખાતે રહેતા રઘુનાથ પાત્રએ પોતાના ભાઈ રવિને તીક્ષ્ણ હથિયારના ઘા મારી તેની કરપીણ હત્યા કરી નાખી અને ભાગી છૂટ્યો હતો. ઉધના પોલીસે હત્યાનો ગુન્હો નોંધી હત્યારા રઘુનાથને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. માહિતી મળી હતી કે પોતાના વતન ઓરિસ્સાના ગંજામના દેવીભૂમિ ખાતેના ઘરે છે. માહિતીના આધારે પોલીસે ઓરિસ્સા પહોંચી આરોપીને દબોચી લઈ surat લાવી હતી. ઉધના પોલીસે સગાભાઈની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા ભાઈની ધરપકડ કરી છે. જેલના સળિયા ગણતો કરી દીધો છે.
આ વિસ્તારમાં કઈ મર્ડરના આરોપી ગિરફ્તાર કરવામાં આવ્યું છે, શું છે વિગત?
surat શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણેક દિવસ પહેલાં હત્યાનો એક બનાવ બન્યો હતો. આ બનાવ પ્રભુનગર સોસાયટી બીઆરસી પાસે બન્યો હતો. આ બનાવમાં સગા મોટા ભાઈ રઘુનાથ પાત્રાએ પોતાના નાના ભાઈ રવિ પાત્રાને તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને હત્યા નિપજાવી હતી. આ બંને ભાઈઓ વચ્ચે કેટલીક બાબતોએ ડિસ્પ્યુટ ચાલતો હતો, જેમાં જે મોટો ભાઈ છે, જે આરોપી છે રઘુનાથ પાત્રા, એણે અગાઉ 2015માં પોતાની પત્નીનું ખૂન કરી નાખ્યું હતું અને જે બાબતે એ જેલવાસ પણ ભોગવી આવ્યો છે. અત્યારે જામીન ઉપર હતો. આ દરમિયાન એને પોતાના નાના ભાઈ સાથે અણબનાવ હતો. એના નાના ભાઈની સગાઈ થઈ ગઈ હતી અને ટૂંક સમયમાં એના મેરેજ હતા. પોતાના નાના ભાઈના મેરેજ થવાના છે અને પોતાના બાકી છે એ બાબતે એને સતત મન દુઃખ થતું હતું અને વારંવાર તેઓ વચ્ચે ઝઘડા થતા હતા. પરિવારમાં પણ એ ઝઘડા કરતો હતો. આ બાબતને લઈને અને ત્રણેક દિવસ પહેલાં બંને વચ્ચે ઝઘડો થયો અને આવેશમાં આવી અને ગુસ્સામાં આવી અને એણે પોતાના નાના ભાઈની હત્યા કરી નાખી હતી. એણે પોતાના નાના ભાઈને તીક્ષ્ણ હથિયારના ઘા વડે આંખ ઉપર, મોઢા ઉપર અને છાતીના ભાગે અને પેટના ભાગે ઈજા પહોંચાડી અને હત્યા નિપજાવી હતી. હત્યા નિપજાવીને તે ત્યાંથી ભાગી ગયો હતો. એનો મોબાઈલ પણ સ્વિચ ઓફ થઈ ગયો હતો. પોલીસ ખૂબ જ અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરી, અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરી અને એની શોધખોળ કરી રહી હતી અને surat શહેરના ઉધના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમોએ પણ આ કામગીરી આદરેલ હતી અને ખૂબ જ મહેનત બાદ ગઈકાલે આ આરોપી મળી આવ્યો હતો અને એની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
સર, કઈ વચ્ચે બંને ભાઈને વચ્ચે પ્રોપર્ટીને પણ વાત થઈ હતી, એનું શું છે?
અત્યારે જે માહિતી છે પોલીસ પાસે એ મુજબ આ જે મોટા ભાઈ છે એને પોતાના પત્ની ન હોવાતું અને આ નાના ભાઈની નવા પત્ની આવનાર હોવાનું બાબતનું મુખ્ય દુઃખ હતું અને એ બાબતને લઈને બંને વચ્ચે. આ ઉપરાંત એવી પણ માહિતી કે પોતાના જે પ્રોપર્ટી છે પોતાના પેરેન્ટ્સની, એ પેરેન્ટ્સની પ્રોપર્ટીમાંથી કેટલીક પ્રોપર્ટી એને નહીં મળે અને કેમ કે નાના ભાઈની લગ્ન થનાર છે અને પછી એના સંતાનોને ને નાના ભાઈને આ પ્રોપર્ટી મળશે એવી પણ એક જાતની દહેશત એને હતી, એવી પણ એ વિચારોથી પીડાતો હતો અને આ બાબતને લઈને પણ બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા અને આ ઝઘડાઓના પરિણામ સ્વરૂપે ત્રણેક દિવસ પહેલાં તેણે પોતાના નાના ભાઈની હત્યા નિપજાવી હતી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.